પીઠડિયા.
શું કહેશો કૌશિકભાઈ ખાસ?
વાહન ચાલકોને તો મુશ્કેલી છે જ, પણ જો આ જે અત્યારે રોડ બનાવેલો છે એ રોડ જ મોટો છે, પણ ટૂંકમાં હજી આના કરતાં જો થોડોક મોટો હોત તો આ વાહન ચાલકોને તકલીફ ન પડત. અને આ જે અંદરનો રસ્તો છે કે ત્યાં માત્ર ખાલી ટુ વ્હીલર જ જવા દે છે, ફોર વ્હીલ કે બીજી કોઈ ગાડીની એન્ટ્રી નથી, તો એ ચાલક બહુ થોડીક વધારે છે. અને બાકી તો આ સાંઢિયા પુલની બાજુમાંથી જે રસ્તો છે કે જ્યાંથી રસ્તો કાઢેલ નથી તંત્રએ, અને ત્યાંથી જો રસ્તો કાઢ્યો હોત અને એ રસ્તો રેલવેની હદમાં આવે, પણ રેલવેવાળા સાથે તો વાતચીત કરીને રસ્તો કરી શકે એમ છે. જો એ રસ્તો થઈ જાય તો ડાયરેક્ટ જામનગર રોડથી ઓલી બાજુ આપણે સાંઢિયા પુલ જ્યાં બંધ કર્યો ત્યાં પંપમાં આપણે નીકળી શકાય એમ છે.
એટલે એવું
હા, તો શું છે કે આ બાજુને ફોર વ્હીલ નહીં રાખ્યું હોત ને આ બાજુ ટુ વ્હીલર રાખ્યું હોત તો આજે વાહનની તકલીફ પડે એ તકલીફ પડત નહીં.
એટલે આ હાલ.
હા, વાહન ચાલકોને મુશ્કેલી અનહદ થઈ રહી છે. અને એમાં જ્યાં ફોર વ્હીલની જવા દેવા માટે રસ્તો નથી એ વધારે હેરાનગતિ છે કે કોઈ બહાર ગામથી આવતું પબ્લિક હોય એને તો ખબર નથી કે અહીંયા ડાયવર્ઝનનું કામ ચાલુ છે. જો એ ડાયવર્ઝનનું કામ બી કોર ડાયવર્ઝન આપેલા હોત તો પબ્લિકને હેરાનગતિ ન થાય.
સાંઢિયા પુલની જે નવીનીકરણની કામગીરી છે એ નવો બનાવવાની કામગીરી ઓલરેડી આપણે અગાઉ ચાલુ કરી દેવામાં આવેલી છે અને એ સંદર્ભે જ આપણે એનું જે ડાયવર્ઝન બનાવવાનું થતું હતું એ ડાયવર્ઝન બનાવી અને એ કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ પોલીસ કમિશનરશ્રી દ્વારા એનું ડાયવર્ઝન માટેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલું છે. એટલે બાવીસ તારીખથી આ ડાયવર્ઝનની શરૂઆત થઈ જશે. એ સાથે જ જે બ્રિજના ડેવલપમેન્ટ માટેની જે કામગીરી છે એ કામગીરી પણ આપણે ઝડપથી એને ચાલુ કરી દેવા માગીએ છીએ. અને આ જે ઓવરઓલ કામગીરી છે એ લગભગ ચુંમોતેર કરોડની આસપાસના ખર્ચે આખું સમગ્ર નવીનીકરણ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. આગામી બે વર્ષની દરમિયાન આ આખી કામગીરી આપણે પૂર્વ પૂર્ણ કરીએ એ રીતનું આપણું આયોજન છે એમાં.